જે કેવાયસીની પ્રક્રિયા છે, આધાર કાર્ડ અપડેટની પ્રક્રિયા છે, નામ સુધારવાની પ્રક્રિયા છે અને ખેડૂત રજિસ્ટરની પ્રક્રિયા છે, અહીંયા કોઈ પણ સોફ્ટવેર ચાલતું નથી, નથી ઓપરેટરો કે નથી કંઈ. માત્ર ડેડિયાપાડા તાલુકા ખાતે એક કેન્દ્ર ચાલે છે અને અહીંયા પાંચસો લોકો બે બે ત્રણ ત્રણ વાગ્યાના આવીને અહીંયા રાત્રિ રોકાણ કરે છે. કેટલાક લોકો ચાર ચાર ત્રણ ત્રણ દિવસના અહીંયા આટા મારે છે. ત્યારે અમે સરકારને કહેવા માંગીએ છીએ, આગળ એમણે આધાર કાર્ડ અપડેટની પ્રક્રિયા ચાલુ કરી, થોડા એક મહિના પહેલા રેશન કાર્ડ કેવાયસીની પ્રક્રિયા ચાલુ કરી, હમણાં ખેડૂત રજિસ્ટરની પ્રક્રિયા ચાલુ કરી છે. તો જે પણ સરકાર કરવા માંગે છે એના માટે પહેલા પૂરતા સાધનોની વ્યવસ્થા કરે, પૂરતા સ્ટાફની વ્યવસ્થા કરે અને પછી જાહેરાત કરે તો અમારા લોકો સમયે આવીને કરાવી જાય.
ડેડિયાપાડામાં આધાર અપડેટ પ્રક્રિયા અંગે વધતી જતી ચિંતાઓના જવાબમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ મામલતદાર કચેરી ખાતેના આધાર અપડેટ સેન્ટરની મુલાકાત લીધી હતી. આ મુલાકાતે રહેવાસી, ખાસ કરી ખેડૂતો, પરિવારોને વારંવાર ફરિયાદને ધ્યાનમાં લેતા મુલાકાત લીધી હતી. એમની મુલાકાત દરમિયાન વસાવાએ આદિવાસી ભાઈઓને અસર કરતા અનેક મુદ્દાઓ પર પ્રકાશ પાડ્યો હતો. તેમણે અહેવાલ આપ્યો હતો કે કેવાયસી, નામ સુધારણા, આધાર કાર્ડ અપડેટ, ખેડૂત નોંધણી સાથે ઘણી બધી સમસ્યા જોડાયેલી છે. એમને ટેકનિકલ ખામીઓના કારણે ભોગવવું પડી રહ્યું છે. વસાવાના જણાવ્યા અનુસાર આ પ્રક્રિયાઓ માટે જરૂરી સોફ્ટવેર ઘણીવાર ચાલુ નથી હોતા અને કેન્દ્રમાં સ્ટાફની તીવ્ર અછત છે, જેના કારણે લોકોને તકલીફ પડી રહી છે. હાલમાં સમગ્ર ડેડિયાપાડા તાલુકામાં માત્ર એક જ ઓપરેશનલ સેન્ટર સેવા આપે છે, જેના કારણે સવારથી લાંબી લાઈન લાગી જાય છે. ઘણા લોકોએ એમની સમસ્યાનું નિરાકરણ કર્યા વિના દિવસો સુધી કેન્દ્રની બહાર જ ઊભું રહેવું પડે છે. લોકો થાકી ગયા છે અને પરેશાન છે તેવું પણ વસાવાએ જણાવ્યું હતું. આ પરિસ્થિતિએ સ્થાનિક પરિવારો પર ભાવાત્મક રીતના અસર કરી છે. વસાવાએ સરકારને વિનંતી કરી હતી કે આધાર અપડેટ અને ખેડૂત નોંધણી જેવી પ્રક્રિયાઓ શરૂ કરતા પહેલા પૂરતા સાધનો અને કર્મચારીઓના સંસાધન ઉપલબ્ધ છે કે નહીં તે જોઈ લેવું જોઈએ. તેમણે યોગ્ય પ્રણાલી વિના સેવાઓ શરૂ કરવા બાબતે સરકારના અભિગમની ટીકા કરી હતી અને પ્રશ્ન કર્યા હતા કે સમુદાયને આનાથી ખરાબ સંદેશ મળે છે. તેમણે રહેવાસીઓને વારંવાર પડતી મુશ્કેલી અંગે નિરાશા વ્યક્ત કરી હતી. ભૂતકાળના અનુભવોને ઉલ્લેખ કરી જ્યાં લોકો ડિમોનેટાઇઝેશન અને કોવિડ નાઇન્ટીનની જેમ લાંબી કતારોમાં ઊભા હતા, એવી રીતના લોકોને ઊભા રહેવું પડી રહ્યું છે. ચૈતર વસાવાએ પૂછ્યું હતું કે કોઈપણ સિસ્ટમ વગર કામે શરૂ કરી અને સરકાર સાબિત શું કરવા માગે છે? ધારાસભ્યએ ચેતવણી આપી હતી કે જો આ મુદ્દાનો ઉકેલ તાત્કાલિક નહીં કરવામાં આવે તો પછી અમે લોકો આંદોલન કરીશું. તેમણે કહ્યું હતું કે અમે લોકો વિરોધ કરી મામલતદાર અને પ્રાંત કચેરી એમ બંને જગ્યાઓ પર તાળાબંધી કરીશું. અમે બે દિવસમાં પાછા આવીશું. જો પરિસ્થિતિ આને આ જ રહેશે તો અમે કાર્યાલય ઉપર તાળાબંધી કરી દઈશું. હવે આગળ આ મામલે શું થશે એ જોવાનું રહેશે. તમારું આ બાબતે શું કહેવું છે અમને કમેન્ટમાં લખી અને જણાવજો.
અમારા કાર્યાલય પર અહીંના ખેડૂત આગેવાનો, બાળકો અને વાલીઓ હમણાં આવ્યા અને એમણે કીધું કે જે કેવાયસીની પ્રક્રિયા છે, આધાર કાર્ડ અપડેટની પ્રક્રિયા છે, નામ સુધારવાની પ્રક્રિયા છે અને ખેડૂત રજિસ્ટરની પ્રક્રિયા છે, અહીંયા કોઈ પણ સોફ્ટવેર ચાલતું નથી, નથી ઓપરેટરો કે નથી કંઈ, માત્ર ડેડિયાપાડા તાલુકા ખાતે એક કેન્દ્ર ચાલે છે અને અહીંયા પાંચસો લોકો બે બે ત્રણ ત્રણ વાગ્યાના આવીને અહીંયા રાત્રિ રોકાણ કરે છે. કેટલાક લોકો ચાર ચાર ત્રણ ત્રણ દિવસના અહીંયા આટા મારે છે. ત્યારે અમે સરકારને કહેવા માંગીએ છીએ, આગળ એમણે આધાર કાર્ડ અપડેટની પ્રક્રિયા ચાલુ કરી, થોડા એક મહિના પહેલા રેશન કાર્ડ કેવાયસીની પ્રક્રિયા ચાલુ કરી, હમણાં ખેડૂત રજિસ્ટરની પ્રક્રિયા ચાલુ કરી છે. તો જે પણ સરકાર કરવા માંગે છે એના માટે પહેલા પૂરતા સાધનોની વ્યવસ્થા કરે, પૂરતા સ્ટાફની વ્યવસ્થા કરે અને પછી જાહેરાત કરે તો અમારા લોકો સમયે આવીને કરાવી જાય. હવે છેલ્લા છ મહિનાથી અહીંના લોકોએ આટા ફેરા મારીને થાકી ગયા છે આધાર કાર્ડ અપડેટમાં, રેશન કાર્ડ કેવાયસીમાં અને ખેડૂત રજીસ્ટ્રેશનમાં. તો આ શું કરવા, શું સાબિત કરવા માંગે છે સરકાર? આધાર કાર્ડ પણ એમણે જ આપ્યા છે, રેશન કાર્ડ પણ એમણે જ આપ્યા છે અને જે ખેડૂત છે એમના કટિયા છે, તો એને શું રજીસ્ટ્રેશન કરાવીને શું કરવા માંગે છે? એટલા માટે સરકારને કહીએ છીએ, બે વર્ષ નોટબંધીમાં અમારા લોકોએ લાઈનો પણ કાઢી છે, બે વર્ષ કોરોનામાં સોશિયલ ડિસ્ટન્સમાં બે વર્ષ નીકળી ગયા છે. આજે અનાજ માટે છેલ્લા બે દિવસે વિતરણ થાય એમાં અડધા લોકો રહી જાય છે. તો આવી બધી સમસ્યાઓ છે. જો સરકાર તાકીદે નિર્ણય નહીં લેશે તો અમારે મજબૂરી વશ આ મામલતદાર અને પ્રાંતને અમારે તાળા મારવા પડશે. એટલે જેમ બને તેમ વધારે કેન્દ્રો અહીંયા સગવડ કરે પ્રાંત અધિકારી અને મામલતદાર શ્રી, કલેક્ટર શ્રી, અને લોકોના આધાર કાર્ડ અપડેટ, નામ સુધારવાના હોય, કેવાયસી કરવાના હોય કે રેશન કાર્ડ કેવાયસી કરવાના હોય કે ખેડૂત રજીસ્ટ્રેશન કરવાના હોય, એ અહીંયા તાત્કાલિક ધોરણે કરે એવી માંગ કરીએ છીએ. બે દિવસ પછી ફરી અમે મુલાકાત લઈશું ગુરુવારના રોજ, અને જો લોકોને ન્યાય નહીં મળશે તો અમારે મજબૂરી વશ મોટા તાળા લાવીને અહીંયા અમે મારી દઈશું અને કલેક્ટર કચેરી આ બંધ કરી દઈશું.